ડીસામાં આજે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલની સભા પહેલા પોસ્ટર ફાડી સળગાવી દેતા આપના કાર્યકરોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. મોડી રાત્રે પોસ્ટરો સળગાવતા આપના કાર્યકર્તાઓએ ઘટના સ્થળે પહોંચી પોલીસને ફરિયાદ કરી હતી અને હવે ભાજપ જો આવી હરકત થશે તો ઈંટનો જવાબ પથ્થરથી આપવાની ચેલેન્જ કરી હતી. ડીસામાં આજે આપના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનની જાહેર સભા યોજાનાર છે. તે પૂર્વે જ મોડી શહેરના માર્ગ ઉપર લગાવેલા અરવિંદ કેજરીવાલના પોસ્ટરો ફાડીને સળગાવી દેવાયા હતા. મોડી રાત્રે બનેલી આ ઘટનાની જાણ થતાં આપના ઉમેદવાર ડોક્ટર રમેશ પટેલ અને ભેમાભાઈ ચૌધરી સહિત કાર્યકર્તાઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આ બનાવ અંગે જાણ કરતા ડીસા ઉત્તર પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. ભાજપના લોકો દ્વારા પોસ્ટરો ફાડીને સળગાવી દેતા આપના કાર્યકરોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. આ અંગે ડોક્ટર રમેશ પટેલે જણાવ્યું હતું કે રાત્રે 2 વાગે ઉઠીને ભાજપના કાર્યકરોએ પોસ્ટર ફાડી દેવા પડે એ તેમની 27 વર્ષના શાસનની નિષ્ફળતા છે. ભાજપે આવી હરકત કરતા શરમ આવવી જોઈએ અને હવે જો ભાજપ દ્વારા આવી હરકત કરવામાં આવશે તો અમે ઈંટનો જવાબ પથ્થરથી આપીશું તેની ખાતરી આપું છું. છેલ્લે એ પણ વિનંતી કરી હતી, ભાજપ પાસે બીજા કોઈ કામ બચ્યા નથી એટલે એમને આકાઓના લહેંગા ઝભ્ભા ધોવાના હોય એ ધોઈ નાખો, કારણ કે 2 મહિના પછી આમ આદમી પાર્ટીની સરકાર બનવાની છે. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.